જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? આજનો વિષય છે આપણે મોંમાં પડતા ચાંદા, મોઢાની અંદર ચાંદા, ગળામાં લાલ થઈ જવું, દાંતમાં પાયોરિયા, ગળું લાલ થઈ જવું, ગળામાં સોજો, ટોન્સિલ, એના વિશેની આપણે વાત કરવાના છે મિત્રો. તો તેનું કારણ શું, લક્ષણ શું અને સારવાર. તો તેનું કારણ છે પહેલું કે એક તો મોટા મોટું કબજિયાત. કબજિયાત હોવાના હિસાબે અનાજ પચતું ના હોય છે. કબજિયાત કાયમની હિસાબે ઇન્ફેક્શન લાગે છે અને યા તો ઉગર વધે છે અને એના હિસાબે મોંમાં ચાંદા પડે છે. કારણ કે પેટનું ગરમી કરે છે અને પેટની ગરમીની હિસાબે મોંમાં ચાંદા પડે છે, ગળું લાલ થઈ જાય, ગળામાં સોજો આવે છે. બીજું છે માવા મસાલાની હિસાબે પણ થઈ શકે છે. ત્રીજું છે ફૂડવાળું ખાવું, કઠણ વસ્તુ ખાઈ જવું, એના હિસાબે થઈ શકે છે. ચોથું છે પાંચમાં અંદર ડાયોરિયા, પાયોરિયા થઈ ગયા હોય તો પણ આ ચાંદા પડવે છે. તો એના બધા કારણ છે મિત્રો. તેની સારવાર તો એની માટે પહેલાં તો કબજિયાત ના થઈ જાય, પાણી પૂરતા પ્રમાણમાં પીવું. કબજિયાત વિષયનો મારો આગલો વિડીયો છે, મારી ચેનલમાં જોઈ અને તમે જોઈ શકો છો કબજિયાત વિશે વિડીયો. અને આપણે હવે ચાંદા વિશેની વાત કરીએ તો એની માટે શું શું જોઈએ તો મિત્રો નોટ કરી લેજો, બરાબર, કે મોઢાની અંદર ચાંદા માટેની શું શું જોઈએ તો મુલેઠી 50 ગ્રામ, ત્રિફલા 50 ગ્રામ, ધનિયા 30 ગ્રામ, એટલે કે ધાણા જીરું, બરાબર છે. ધાણા આવે આપણા એ 30 ગ્રામ, બરાબર, પણ ઝીણા લેવાના છે. ધાણી આવે લીલા કલરની, ગમે તે અનાજ કરિયાણાની દુકાને મળી જશે, ગાંધીની દુકાને મળી જશે, બરાબર છે. ત્યાં જઈને કહેવાનું છે કે તમારે લીલી ધાણી આપો, આમ બરાબર, મુલેઠી આપો અને ત્રિફલા આપો. કાં ત્રિફલા ચૂર્ણને આવી શકે છે મિત્રો, અને મુલેઠીનો પાવડર પણ આવી શકે છે. મુલેઠી બોલે તો જેઠી મધ, બરાબર છે. જેઠી મધ ને ત્રિફલા બે 50-50 ગ્રામ મિત્રો. અને ધાણા છે, બરાબર છે, કે જેને હિન્દીમાં ધનિયા કહેવાય છે, એ 30 ગ્રામ લેવાના છે, બરાબર છે. અને 50 ગ્રામ સાકર, ખરી સાકર, આ બધું લઈ ખાંડણીમાં ખાંડી નાખવાનું છે મિત્રો. અને મિક્સરમાં કરો તો મિક્સરમાં એવી રીતે કરવાનું, નિરાતે નથી, જેને ગરમ ના થાય. ગરમ થશે તો એના ઔષધિઓ તત્વો છે એ બધા નષ્ટ થઈ જાય છે. તો પ્લીઝ ગરમ ના થવું જોઈએ, બરાબર છે. ચારેય વસ્તુ ખાંડી એ કાચની બરણીમાં ભરી લેવાનું છે. આને લેવાનું છે સવારે એક ચમચી, સાંજે એક ચમચી, જમ્યા પહેલાં 20 મિનિટ પહેલાં, 20 મિનિટ સુધી કંઈ ખાવું પીવું નહીં મિત્રો, બરાબર. અથવા જમ્યાના અડધી કલાક પછી પણ તમે લઈ શકો છો, 20 મિનિટ પહેલાં. આનાથી તમારે મોંના ચાંદા, પેટની ગરમી, ઇન્ફેક્શન, ટોન્સિલ, ગળામાં સોજો આવી જાવો, આંખના નંબર, આ બધા એમાં તમને રાહત મળશે. સચોટ સારવાર છે મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને બીજાને પણ શેર કરજો, જેના હિસાબે બીજાને પણ મદદ થઈ શકે. અને આવો નવો પ્રેમ દેતા રહેજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો. Thank you so much. Har Har Mahadev.